હટી જાઓ ભાઈ.
તાત્કાલિક ધોરણે જ આરોપીઓને પકડી પાડ્યા છે અને હાલ જે ઘટના સ્થળે આજે હત્યા બની હતી તે જ ઘટના સ્થળ પર અત્યારે તમામ આરોપીઓને લાવવામાં આવ્યા છે.
સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં જે એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં મિત્રોએ મિત્રની હત્યા કરી હતી. તે ઘટના બાદ પોલીસે આરોપીનો સરઘસ કાઢ્યો હતો, જેમાં આરોપીઓના ચાલવાના ફાંફા પડી ગયા હોય તે પ્રકારની ટાંટિયાતોડ તેમની સર્વિસ પણ કરવામાં આવી હતી. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ. દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલાં સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા આસ્તિકનગર વિસ્તારમાંથી ત્રણ મિત્રો જઈ રહ્યા હતા. આ દરમિયાન અરુણ નામનો મિત્ર છે તે બંને મિત્રો જોડે કંઈક બાબતે બોલાચાલી કરે છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે ને આ ઘટનામાં જે બંને મિત્ર આરોપી છે તે ઉશ્કેરાઈ જાય છે અને તેમની પાસે રહેલી છરી વડે અરુણ પર જીવલેણ હુમલો કરે છે. આ ઘટનામાં અરુણને ગંભીર ઈજાઓ પહોંચતા તે જમીન ઉપર ઢળી પડ્યો હતો અને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. સરા જાહેરમાં આ હત્યાની ઘટના સામે આવ્યા બાદ વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો હતો. આ ઘટનાની જાણ લિંબાયત પોલીસને થતાં લિંબાયત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ મામલે બે જેટલા આરોપીઓ સામે પોલીસે હત્યા અંગેનો ગુનો પણ નોંધ્યો હતો. ત્યારે લિંબાયત પોલીસની અલગ અલગ ટીમ કામે લાગી હતી અને ગણતરીના દિવસોમાં બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કર્યા બાદ જે આસ્તિકનગર વિસ્તારમાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તે ઘટના સ્થળ ઉપર આરોપીઓને પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. ત્યારે આરોપીઓને ચાલવાના ફાંફા પડી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. હાલ આરોપીઓ રડતા રડતા કહી રહ્યા છે, સાહેબ અમને માફ કરી દો, હવે અમે ક્યારેક આ પ્રકારનું કૃત્ય નહીં કરીએ. તે દ્રશ્ય પણ સામે આવ્યા છે, એ વસ્તુ જોઈ લો.
તાત્કાલિક ધોરણે જ આરોપીઓને પકડી પાડ્યા છે અને હાલ જે ઘટના સ્થળે આજે હત્યા બની હતી તે જ ઘટના સ્થળ પર અત્યારે તમામ આરોપીઓને લાવવામાં આવ્યા છે. બીજી તરફ
नहीं करेंगे हम आज के बाद कभी ऐसे कानून हाथ में नहीं लेंगे। हमें माफ कर दो, हमें माफ कर दो सर, हमें माफ कर दो, हमें माफ कर दो सर।
આપે આ વિડીયો જોયો છે, વિડીયોમાં આરોપીઓ રડતા રડતા માફી માંગતા અને પોતાના આ કૃત્ય ઉપર પસ્તાવો કરતા નજરે પડી રહ્યા છે. આ ઘટનાના કારણે અરુણની માતાનું પણ હૈયાફાટ રુદન સામે આવ્યું હતું, કેમ કે તેમણે પોતાનો દીકરો ગુમાવ્યો છે અને તેમણે કડક કાર્યવાહીની માંગ કરી છે. ત્યારે ત્યાં હાજર પોલીસ અધિકારીઓએ આ બાબતે શું પ્રતિક્રિયા આપી તે પણ સાંભળી.
જી સર. આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત દસ ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીતર સુરત શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
જે રીતે પોલીસે હાલ આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું, આ બાબતે પંચનામું અને આરોપીનું નિવેદન નોંધવામાં આવ્યા છે અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારના પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે આખા ઘટનાથી જ્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને ઘટના સ્થળે લાવવામાં આવ્યો ત્યારે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો.